Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો સૌથી વિવાદાસ્પદ નિર્ણય, એક નિર્ણય અને અમદાવાદના નાગરિકો થયા લાલઘુમ. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તગલખી નિર્ણયથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણય શું છે એ પણ જાણો. હવે જો ચોમાસામાં પાણી ભરાય તો જનતાએ જાતે જ ગટરના ઢાંકણા ખોલવા પડશે. એસી કેબિનમાં બેસતા બાબુઓએ લાજ શરમ નેવે મૂકી દીધી છે. એએમસીની સ્ટેન્ડિંગ કમિટીમાં જવાબદારી નાગરિકોના માથે ઢોળી દેવામાં આવી. સાહેબો, તમે પ્રજાના નોકર છો, પ્રજા તમારી ગુલામ નથી. પાણી ભરાયાની ફરિયાદ બાદ કોઈ ન આવે તો જાતે કામે લાગવાનું. શું હવે નાગરિકો ચોમાસામાં ગટર ખોલવાની કામગીરી કરશે? શું અમદાવાદના નાગરિકો તમારી ગુલામી કરવા કરવેરા ભરી રહ્યા છે? આવું કરવા જતા કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? સાહેબો, એકાદ વાર તમે પણ ગટરનું ઢાંકણું ખોલવા કેબિનની બહાર નીકળશો કે કેમ? વોલેન્ટિયર્સની મદદ લેવાના બહાને શું એએમસી હવે કામ પણ નહીં કરે? સાંભળો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબનું નિવેદન. દેવાંગ દાણી સાહેબ, થોડી તો શરમ કરો. દેવાંગ દાણી સાહેબ, પ્રજા હવે ગટરના ઢાંકણા પણ ખોલશે? શું એટલા માટે જ તેઓ ટેક્સ આપે છે? પોતે એસી ચેમ્બરમાં બેસી રહેવાનું અને આદેશ કરી દેવાના. દેવાંગ દાણી સાહેબને ગુજરાત ફર્સ્ટનો સવાલ છે, આખરે દાણી સાહેબ અને નેતાઓ ઢાંકણા ખોલવા જશે ખરા? અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રીમા દોશી. રીમા, હવે એએમસીએ જે આ તુગલકી નિર્ણય લીધો છે, વરસાદમાં પાણી ભરાય છે એ અમદાવાદની વરવી વાસ્તવિકતા છે, પરંતુ પાણી ભરાય તો પ્રશાસન કંઈ નહીં કરે. હવે શું એ પણ કામ જનતા કરશે? જનતા શું કહી રહી છે?
ચોક્કસથી સૌથી મોટો સવાલ અહીંયા એ જ છે, અગિયાર હજાર કરોડનું અમદાવાદ મનપાનું બજેટ અને તેમાં પણ બારસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમ છે તે અમદાવાદની સ્ટ્રોમ વોટર લાઇન એટલે કે વરસાદી પાણીના નિકાલ માટે દર વર્ષે ખર્ચવામાં આવે છે. તો સૌથી મહત્વની વાત કે જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને લોકોમાં એક રોષ છે. સીધા જ અમદાવાદના તમામ નાગરિકો સાથે વાત કરીશું. અમદાવાદ મહાનગરપાલિકાનો આ નિર્ણય કે પાણી ભરાશે તો ગટરના ઢાંકણા ત્યાંના સ્થાનિકો ખોલશે, શું કહેશો?
ખરેખર તો સરકારે જે આ નિર્ણય લીધો છે નગરપાલિકા દ્વારા, એ મારા હિસાબે યોગ્ય લાગતો નથી, પણ કદાચ એમનો ઇન્ટેન્સ એવો હશે કે વધારે સમસ્યા થાય તો આમ પબ્લિક જે આમ કામ કરતી જ હોય છે, જ્યારે સમસ્યા ઉત્પન્ન થાય છે ત્યારે જાગૃત પબ્લિક જાગૃત તરીકે પોતાનો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે સરકારને સાથ આપે છે. તો સરકારનું મારું પ્લાનિંગ એ વિચારીને બી શબ્દ રચના એમની હશે, સબકા સાથ સબકા વિકાસની વાત.
તમામ લોકોને સાથે રાખવાની ક્યાંક વાત છે. કેવી રીતે જુઓ છો કોર્પોરેશનનો આ નિર્ણયને? બધું જ કામ શહેરીજનો કરશે તો ટેક્સ શું ભરવાની જરૂર?
હા, જો જ્યારે કોર્પોરેશનના કર્મચારીઓ એ જે વર્ગ ત્રણના હોય કે ચારના હોય કે બેના હોય, એમની લાયબિલિટી છે કે જ્યારે તમે યોગ્ય સમયે રોડનો ઓપ જ એ રીતે આપો કે ડાયરેક્ટ પાણી, વરસાદી પાણી હોય કે બીજું પાણી હોય, એ ડાયરેક્ટ ગટરમાં જવું જોઈએ, બરાબર? અને સમયાંતરે એ ગટરને સાફ કરવાની જવાબદારી એમની હોય છે.
જ્યારે આવું કોઈ અતિવૃષ્ટિ થાય કે અનાવૃષ્ટિ થાય તો પબ્લિક ગવર્મેન્ટને કોઓપરેટ કરે જ છે, પણ એનો મતલબ એ ના થાય કે જે તે કર્મચારી જેની જે જવાબદારી હોય એમાંથી એ પાછા રહે. આટલું.
શું કહેશો તમે, લાગતું નથી કે કોર્પોરેશન બધું જ અમદાવાદીઓ ઉપર ઢોળી રહી છે?
ના, આ તો મજબૂત તો નથી. ખરેખર ગવર્મેન્ટના માણસનો જ કામ કરવું જોઈએ આ બધું. અને વરસાદ પહેલાં આનો નિર્ણય લઈ લેવો જોઈએ કે વરસાદ પછી અકસ્માત થવાનો સંભવ વધી જાય, પાણી જે બી ભરાઈ ગયું હોય એમાં.
અનેક છે, તેમની સાથે વાત કરીશું. કોર્પોરેશનનો નિર્ણય કેવી રીતે જુઓ છો કે હવે વરસાદ આવે, પાણી ભરાય તો ઢાંકણા લોકોએ જ ખોલવા?
એમાં એક એની સારી વાત એવી કહી શકીએ, ક્યારેક કોક ખોલી નથી શકતું, કોઈ પોગી નથી શકતું, તો એ એ સમયે કોઈ આમ આદમી વ્યક્તિ છે એ ખોલી નાખે, જેનાથી પાણી ભરાય નહીં, ટ્રાફિક ન થાય ને વ્યક્તિઓ હેરાન ન થાય. અને કદાચ સરકાર એવું બની શકે કે સરકાર એના માણસો ન મૂકી શકતી હોય તો એની બદલે જે કોઈ પણ માણસ ખોલતો હોય એ લોકોને કાંઈ પણ સેવા સત્કાર સ્વરૂપે કે કાંઈક એને પ્રોત્સાહન સ્વરૂપે કાંઈક આપતી રહે, એટલે વ્યક્તિઓ જાગૃત થાય ને વ્યક્તિઓ પણ આ રીતે આગળ ને આગળ કામ કરતા રહે.
ચોક્કસથી જો વાત કરીએ અમિતા, તો અમદાવાદીઓમાં ક્યાંક મિશ્ર નિર્ણય જોવા મળી રહ્યો છે નિર્ણયને લઈને, પરંતુ અહીંયા વાત એ છે કે કેવી રીતે અમદાવાદીઓની પરેશાની છે તે ઓછી થઈ શકે. પરંતુ અત્યારની સૌથી મોટી વાત છે કે લોકોની જે વાત છે, લોકોમાં ક્યાંક આ નિર્ણયને લઈને હજુ પણ એ સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ ઢાંકણા કેવી રીતે ખોલવાના રહેશે, કોણ ખોલશે, ખોલ્યા બાદની જો દુર્ઘટના થાય તો તેને લઈને કોણ જવાબદાર, તે સૌથી મોટો પ્રશ્ન રહેશે. જી.
જી રીમા, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ જે પ્રશાસનનો નિર્ણય છે તેને લઈને સવાલો એટલા ઉઠી રહ્યા છે. પ્રશાસનની જવાબદારી હોય છે જનતાની સુવિધા વધારવાની, પરંતુ આ તો તે પણ જવાબદારી જનતાના શિરે.